તમે જે કોઈ આયા છો તો ક્યાંક ને ક્યાંક દાદાના પરચા અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી, કોઈ ફોનના માધ્યમથી, કોઈ સગા સંબંધી કે કોઈ મિત્ર સ્નેહીજનના માધ્યમથી તમે આ જગ્યાએ પહોંચો. પણ એની પહેલા મારે તમને એક સવાલ પૂછવો છે કે આ મંદિર શેનું છે? આ મંદિર એ શેનું છે? સુરાપુરા કોને કહેવાય? બરોબર, એક જ જણને ખબર છે, બાકી બધાને નથી ખબર. વાંધો નહીં. કે તમે આ જે જગ્યામાં બેઠા છો ને એ પવિત્ર ભૂમિ એટલી છે કે જ્યાં દાદાએ પોતાનું બાળપણ અને જીવનના અંતિમ શ્વાસે છોડેલા. સમજાય હે? પાછળ ભાઈ પ્રસાદી નથી લીધી? પાછળ વાળા, હા, એમ ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લેજો. એટલે આ જગ્યામાં આવવાનું નસીબમાં મળે ને એ એક સૌભાગ્યની વાત છે, કારણ કે અહીંથી અહીં બધાથી નથી અવાતું. આમાં ઘણા અહીં પહોંચ્યા છે ને એ કેટલા ટાઈમથી આવું આવું કરતા છે ને આજ એનો ટાઈમ થઈ ગયો. ઘણા એવા બેઠા. પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજ હું કોઈનો વિરોધ નથી કરતો, કોઈ મારો મિત્ર નથી, કોઈ મારો શત્રુ નથી, કે જે સારા કાર્યો ધર્મના કરશે, ધર્મની હારે ચાલશે, કોઈના શબ્દની કોઈના વચનની કિંમત કરશે, એ ભરોસે હાલશે, હું એનો મિત્ર છું. જે કદાચ ખોટું કરશે, અંધશ્રદ્ધામાં જશે, લોકોને અંધશ્રદ્ધામાં નાખશે, એ મારા શત્રુ છે. પણ આ જે કોઈ તમે આયા, આ આજ એક નવાઈની વાત નથી, રોજ આટલું માણસો આવે. અને ઘણી જગ્યાએ તમે જ્યાં હશો, ઘણી જગ્યા જોઈ છે. અને હું અહીંયા જ્યાં જાઉં ત્યાં બોલું છું પ્રવચનમાં કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે પરમાત્મા બોલાવે એ જ બોલું છું. હું કોઈ ફરફરિયા હાથમાં ચાલી પ્રવચન નથી આપતો. સમજાય છે? પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે થાય એટલું જગતનું કલ્યાણ કરવું. કારણ કે આ જે તે સમયે રાજા હતો અને રાજાને એની પ્રજાની ચિંતા હોય, એટલે એની પ્રજા ઉપર અત્યાચાર થતો હોય, એનું શોષણ થતું હોય, એનું કંઈક અહિત થયું, કદાચ એ બધું વિચારીને આજ પરત થયા હોય.
ઉતરે છે મગજમાં બોલવું એ? એટલે તમે કોઈ, હું તમને જોઈન્ટ નથી કરતો તમે દાદાની પ્રજા છો, પણ આય આવી ગયા એટલે તમે દાદાની પ્રજા ગણાય છે. ઘરે રહ્યા હોત તો હું ના કહેત, તો તમારી આસ્થા તમારો વિશ્વાસ કામ કરતો હોય. પણ આય આયા અને તમારું મન માને તો જ, બાકી પ્રસાદી લઈને ઘેર જતું રહેવાનું. આપણે આ કોઈનું લઈને મંદિર ચલાવતા નથી, સમજાય? અને જે કોઈ તમે આયા છો અહીં, જો મનમાં આસ્થા હશે, તમારી શ્રદ્ધા કામ કરશે, કારણ કે અમે ક્યાંય ચમત્કારનો દાવો નથી કરતા. અને ચમત્કાર છે તે કે નાનું એવું જ તમને મારે કહેવું છે કે અમુક વસ્તુ એવી હોય દેખાતી ના હોય પણ મહેસૂસ થાય કે આજ તમે બેઠા છો તો હવા આવે છે, આવે છે ને હવા, તમારા કાન પાસેથી સર્કિટ નીકળે છે, તમને મહેસૂસ થાય પવન લાગે છે, પણ એને પકડી શકાય છે? એની એ જ હવા. તમે ગાડી મોટરસાયકલ લઈને આયા છો, એ ટાયરમાં પંચર પડ્યું ને હવા નીકળી જાય તો એને પકડીને ટાયરમાં નાખી શકો છો? કેમ? હવા તો છે જ, પણ એને કંઈક માધ્યમ બન્યું છે, કોઈ પંચર વાળો કે કોઈ એર કોમ્પ્રેસર વાળો આપણને ભરી આલે તો ટાયરમાં ભરાય. એમ મને માધ્યમ બનાવ્યો છે. સમજાય કે હું કઈ નથી કરતો, પણ આ જે અદ્રશ્ય શક્તિ છે, જો તમારી ભાવના સાચી છે, એક એક જણને જોવરાવું જોવરાય કઈ થતું નથી. હું તમને બધું વર્ણન કરીશ, પણ જો તમારી આસ્થા, તમારો આત્મવિશ્વાસ હશે, તમને દાદા પ્રત્યે શ્રદ્ધા હશે, તો હું વચન આપું છું એકવીમા દાડે મારો ઠાકર તમારી મુલાકાત લે લે લે. કારણ કે આ મારો પોતાનો દાખલો છે, આ મારો પોતાનો દાખલો કે જો આજ અભણ માતા અભણ માણાના માથે કદાચ હાથ મૂકી દે અને લાખો લોકો એને જો એના શબ્દની કિંમત કરતા હોય તો આ પરમાત્મા છે એનો પુરાવો છે. સમજાય છે? અને આજ દાદાનું એક સપનું હોય છે કે જે છે એક હું તો નિમિત્ત બનાવેલો માણસ છું, હું કઈ પોતે ચમત્કારી નથી, પણ જે આપણી યુવા પેઢી ગેરમાર્ગે જતી રહે છે, વ્યસનના માર્ગે. હું આજ ઘણાય જોઉં છું, સાત વર્ષથી મેં એવા જોયા કે કંઈક ના લીવર જતા રહ્યા, કોઈની કિડની જતી રહી, સારા સારા લોકોના ફેફસા પણ જતા રહ્યા તેનાથી, દારૂથી. સમજાય છે? પાછળ કે આ એક ધર્મ સભા છે, તમારો જો આત્મા કબૂલ કરે તો આને અંદર ઉતારજો, અને જો બે મહિને તમારા લેખ નોખા ના હોય તો મારી ભુવાપણીમાં ધૂળ પડી જાય. જોરાએ કશું નથી થતું ભાઈ, કોઈ જોવે તો મને એનો વિરોધ નથી, પણ મારે કંઈક નોખું હાલવું છે. અને હું પરમાત્માને એ જ પ્રાર્થના કરું છું કે જીવનના ગમે તે સ્ટેજ ઉપર લઈ જા, પણ હું ક્યારે મોટો ના બનું, મારે બધાની વચ્ચે જ રહેવું છે. સમજાય? એટલે આ જે આપણી યુવા પેઢી કે આગળની કોઈ પણ જે તે હોય હોય પચાસ વર્ષ સાઠ વર્ષ જે કોઈ, પણ જે નશાના માર્ગે જતા રહ્યા છો તમે, એક આ દાદાના આશીર્વાદથી અમારી મહેનત કરતા કરતા છેલ્લા આઠ મહિનામાં એસી હજાર થી વધારે લોકોએ દારૂ મુક્ત થયા છે. પછી આ આવે તો હજાર જણા દારૂ બંધ કરવા આયા હોય તો હજારે હજાર ને થઈ જાય એવું જરૂરી નથી, કારણ કે એની પાછળ એનું કર્મ કામ કરે છે કે જેના બાપ દાદા એ લોકોનું હડપી લીધું છે, કોઈના હરામના ખાઈ ગયા છે અને એના છોકરા બંધાણી થઈ ગયા છે, તો એને વ્યસન નહીં છૂટે. જો એ કગર છે કે ખરેખર કરવાનું છે કે તમે કોણ છો, એક માટલા છો કે અહીંથી શું કરવાનું છે. બીજું કે લોકો જે શીખવાડતા હોય, હું તમને એક જ દેશી ભાષામાં બોલું છું કે દુનિયાના છેડે જશો, જે તમારા વડવા, તમારા બાપ દાદા, જે કુળદેવી તમારો આરાધ્ય દેવ મૂકી ગયા છે ને, પેલા એનું સ્મરણ કરજો, પછી અહીં આવજો. કારણ કે જો તમે વીસ પચીસ વર્ષથી તમારા બાપ દાદા પચાસ વર્ષે સો વર્ષથી પૂજે છે અને તમે એના ના થયા તો મારા શું થવાના, એની હું ગેરંટી? પણ કે ઘણી જગ્યાએ તમે જાઓ, મન કોઈનો વિરોધ નથી, પણ ક્યાં છે ને જોરાવા, આમાં કેટલા ક્યાંક ને ક્યાંક જોરાવા ક્યાં છે, ક્યાંક ને ક્યાંક કોઈ સાધુ મહાત્મા, ભુવા, ફકીર ગમે તે પૂછ્યું હોય છે, હાથ ઊંચા કરો. ભાવ આટલા ના હોય, જૂઠું ના બોલતા, ભેસણ એટલે એનું પાપ ઇનામ ન કરે. પોતાના મોઢે પૂછ્યું હોય તોય હાથ ઊંચો કરે, કારણ કે એકલાના જાય જવાબ મળવાનો, એકલાનો દાદા સાંભળશે. બાકી હંતાડશે નહીં ને હજુ બે ધક્કા વધુ થવાના. તો ગમે ત્યાં તમે જાઓ, એક જ છે દુનિયામાં, એક ચાલે છે કે તમે જ્યાં હો તમને એવું કહે કે હું પેલું કરેલું છે, કે છે ને આવું? હા કે ના તો બોલો. આનું આ જગ્યાનું ખાધું ચાલે કે કયો બોલો, શરમ લાગવી જોઈએ એને. તમારે બધા રાત દાડો બોલો અને આળા ખાતે ઘરે રહેવાય, કોને કંકોત્રી.
કે બે ચાર મહિના આવું ટૂંકા કરાવે કે બહુ મહેનત કરેલું છે, પાછા થોડા દિવસો જાય એટલે મારી જેવો હોય એને તમે મળો એટલે પાછો બાપા ફેર પડ્યો નથી. એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઠમાં માતાજી કે છે આવું. પછી પાછા બે ત્રણ મહિના ટૂંકા કરીને કે કરવા વાળા તમારા તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડા દાડા જાય એટલે કે બે પેટીના જૂના પિતૃ કંઈક રહ્યા છે, કે છે આવું. અને તોય બાર મહિને આ ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે, સમજાય છે? તો મને એ નથી સમજાતું, એની સુવિધા થશે, મારી સુવિધા થશે. હું તમને કહી શક્યા તો નોટિસ તમારે કરવાનું, કોણ કેવું જીવો છે, ક્યાં સત હોય ક્યાં ના હોય, તમે નક્કી કરજો. જનતા ઉપર મૂક્યું, મારે નથી પુરાવા આપવા કે ગમે તે જગ્યાએ તમે જ્યાં છો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કમાણી હશે, છે ને? પાર્કિંગ ની લઈને તમે પ્રસાદીની થાળી લો અને કોઈ જો તમારી પાસે પાંચ રૂપિયા માંગે તો માથું ઉતારી ભોળાનાથના પગમાં મૂકી દો.
સો ટકા સાચું દાદા.
હરેક જગ્યાએ જશો, મને કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને એ ભગવાનને લગતી ચીજ વસ્તુ આજુબાજુમાં દુકાનો હોય છે, મંદિરની સો મીટર અંદર હોય છે ને, બસો મીટર રેન્જમાં કોઈ દુકાન બતાવો.
હમ.
શું અમારા ગામના મૂર્ખ છે? અમને ધંધો કરતા ના આવડતું? પણ જે અમારા બાપ દાદાએ આ ધરતી ઉપર લોહી રેડ્યું છે અને એ ધર્મ હતો, સતનામાં માટે એને લોહી રેડ્યું છે. અને કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે, ગરીબી આટો પૈસા છાશનો રોટલો માણી લેલી, બાકી ધૂળો એનો ધંધો નહીં કરતો. દુકાન તો મને કરતા આવડે. આ તો લોકો અમુક થોડું ભણેલા હોય છે, તમે જેને જે કરવું એ એટલે મને કોઈને ફેર ન પડતો. કારણ કે મને આજે નવસો વર્ષ બેઠો ને એની ઉપર ભરોસો છે, એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે. કોઈથી કશું ના થાય.
સો ટકા દાદા.
કે આ તો લોકો કહેતા હોય કમાય તો કમાવવું હોય તો આ તમે જે કઈ તલવાર, સાફા, નાળિયેર જે કઈ લાવો છો, અગરબત્તીના પેકેટ, તો એની એ જ વસ્તુ રાતની ઉતારીને મારી દુકાન બનાવી, એમાં બીજે દિવસે અડધી કિંમતમાં ના વેચી ગયું, વેચી એટલું ના વેચી ગયું. વગર કોડીનો ધંધો હોય અને જગત કરે છે, આમાં કઈ નવાઈની વાત નથી. તેમ પગે લાગવા.
ગયા તો નારિયેળ ભૂલી ગયા તો તમને ક્યાં પેટી નાખી દો પૈસા હાલશે. આ એવું ન હાલતું. અને હું તો કહું કઈ બાધા ના રાખતા, મારો ઠાકર તમારા આત્માનો ખાલી ભાવ જ માગે છે કે આ નાળિયેર, અગરબત્તી, સાફા, તલવારમાં પૈસા બગાડો છો ને, આવું કઈ લઈને ના આવતા કે કદાચ તમારી ઉપર મારા ઠાકરની દયા થાય, તમને એમ થાય કે આ દાદાએ ચડાવવું છે, તો એ બાકી હોય ના આવતા. તમારી આજુબાજુમાં કોઈ ઝોપડપટ્ટી હોય, ગરીબ માણસના છોકરા ભણતા હોય તો એને ભણવા મદદ કરી દેજો. આ તમારો સાફો ચડી ગયો માની લેજો. આ કઈ લઈને આવવાની જરૂર નથી, કોઈ જરૂર નથી, કોઈનું કશું નથી માંગતો.
જય મા
ખાલી આ એક તમારો હૃદયનો ભાવ આ વ્યક્ત કરો. અને હું તમને વચન આપું છું કે કદાચ દુનિયામાં જોરાવા ગયા છે, કોઈ ભુવા ભગતે તમારી તો મહેનત કરીએ છે, પણ આ જે એ બોલે કાલ ઘરે જાવ ને એ ના થતું હોય અને કદાચ તમારી કુળની દેવી કોઈ આપણા હારા ટાઈમમાં એના વિઘ્ન નાખ્યા હોય, કદાચ મોઢું ફેરવીને બેઠી હોય, અને આજ મારો ઠાકર એવું પુરવાર કરે છે કે આ સાનિધ્યમાં નાભીની કકર મૂકી દેજો, અને જો પચીમાં દાડો થાય જો તમારી કુળદેવીને તમારા આરાધ્ય દેવને ભેટો ના કરો તો મારું ધૂણું નકામું. આજે બોલું છું એ કરી નાખવાનો ભાઈ. આજે તમે આ બેઠા હો ને, પણ બધે બધે નથી બોલાતું. જીવનમાં ક્યારે નફો નુકસાન નતું, મેં વિચાર્યું નથી. જ્યારે આ દાદાને લાયા ને આ દીવો કરવાની વ્યવસ્થા નથી, ત્યારે આ બધું હું સાત વરામાં બોલ્યો હતો. એક દાડો આ એટલું માણસ જપતું છે, આ ઊભું રાખવાની જગ્યા નથી.
સાચું દાદા, સાચું.
એટલે દુનિયા બની ગયેલું બોલતું હોય છે, આપણે બનેલું તો બોલતા. જે મારો ઠાકર બોલાવે એ બોલું છું અને એ થઈ જાય. પણ આ તમે જે આ કરો છો હરકતો કે આ રોવા માંડે, મારા પગ ચાલે, મારા પગ ચાલે કે પરમાત્મા આ બેઠો છે.